નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. આંકલાવ તાલુકાના જોશીકુવામાં ગ્રામસભામાં મચ્યો હોબાળો. જોશીકુવા ગામે ગ્રામ પંચાયત દ્વારા સરપંચ, તલાટી ગ્રામસભામાં એક પત્રકારોને કવરેજ કરતા રોકવામાં આવ્યા. કયા કારણોસર પત્રકારોને રોકવામાં આવ્યા? જેમાં આંકલાવ તાલુકાના જોષીકુવા ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગટર લાઇનના કોઈ પ્રશ્નને લઈને ગ્રામસભામાં હોબાળો થયો હતો. જોશીકુવા ગામે આવેલ બાલ મંદિરમાં ગ્રામસભામાં ગટર લાઇનને લઈને બે પક્ષ વચ્ચે બોલાચાલી થતા જોશી કુવાની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી હતી. માહિતી મુજબ ગટર લાઇનના મુદ્દે બંને પક્ષ દ્વારા ઉગ્ર બોલાચાલી બાદ હાથ પાણાપાણી થઈ હતી, જેના કારણે ગ્રામસભા મોકૂફ રાખી ત્યારબાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. અહેવાલ કિરણભાઈ ગોહેલ, Gujrat Secure News, Anklav.
હું દિવ્યાંત અરવિંદસિંહ રાજપૂત, જોશીકુવા ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
શું આજે ઘટના બની હતી, સમગ્ર બાબતે શું કહેશો?
આજે અમે લોકોએ ઘણા સમયથી ગામની મુખ્ય ગટર લાઇનને તળાવમાં નિકાલ બાબતે પ્રશ્ન થતો હતો, જેના વિશે ખાસ ગ્રામસભા બોલાવવામાં આવેલી હતી, જે બાર વાગે રાખવામાં આવેલી હતી. પણ ગ્રામસભામાં સુલેહ શાંતિ ભંગ થતાં અને અરાજકતા થતાં આજ મોકૂફ રાખવામાં આવેલી છે અને આની પછી નેક્સ્ટ ખાસ ગ્રામસભા બોલાવવામાં આવશે, જેમાં એનો યોગ્ય નિકાલ અને પોલીસ બંદોબસ્ત બોલાવીશું, જેમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એનો ધ્યાન રાખીશું.
મારું નામ ભવ્યકુમાર શૈલેષભાઈ પટેલ છે. હું જોશીકુવા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ગટર લાઇનનું પટેલમાંથી ગટર લાઇનનું મંજૂરી આવી હતી, તો એ આખા ગામમાં ગટર લાઇન નાખાઈ દીધી છે. પણ અમારે જ્યાં નિકાલ કરવાનો છે, જે એમડી તલાવ છે, ત્યાં આગળ બધા લોકો જે રહે છે અને જે એમનું પાણી ગંદુ પાણી બી કાઢે છે, એ લોકો અરજી ઉઠાવે છે કે અમારે ત્યાં ગટર લાઇન નાખવી નથી. એની લીધે ગામ સભા ભરાઈ હતી જોશીકુવાની. અને એમાં એવું છે કે એ લોકો એવું કહેવા માગે છે કે અમે ત્યાં આગળ મેલેરિયા થાય, આ થાય, રોગ થાય છે, મેલેરિયા પછી બીજા બધા રોગ થાય છે, રોગચાળો ફેલાય છે. અને એવું કહે છે કે અમે તાકાત હોય તો તમે નાખી બતાવો આ સાઈડ ગટર લાઈન, એવું કહે છે અમને એ લોકો.
સરપંચ સાથે જે હાથાપાઈ થઈ એનું એ કેવી રીતે થઈ?
એ સરપંચી સાથે હાથાપાઈ થઈ, એ એક લેડીઝને મે બી ગાર બોલ્યા છે એ સરપંચશ્રી, અને બીજા ભાઈ જે એમના એમનો છોકરો હતો તેમની જોડે બોલાબોલી અને ગારાગારી થઈ છે અને તે આંકલાવ પોલીસ સ્ટેશને કેસ કરવા પણ ગયા છે.
હમ કોની સાથે બોલાચાલી થઈ ફરી?
એ વિઘ્નેશભાઈ પટેલ અમારા ગામના છે, એમની સાથે બોલાબોલ થઈ છે.